સર્વમંગલમાંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. નવરાત્રિના પવિત્ર દિવસો ચાલી રહ્યા છે, જે દરેક જીવને શારીરિક, આધ્યાત્મિક અને માનસિક શક્તિ તેમજ ચેતના પ્રદાન કરે છે. આ દિવસો મનુષ્યને મા દુર્ગાની ઉપાસના દ્વારા પોતાની સાધનાને મજબૂત કરવાનો અને જીવનના આધ્યાત્મિક લક્ષ્યો તરફ નિષ્ઠાપૂર્વક આગળ વધવાનો અવસર આપે છે. આ પવિત્ર દિવસોમાં આપણે દેવી દુર્ગા સપ્તશતીમાંથી મહિષાસુર વધની સુંદર પૌરાણિક કથા સાંભળી રહ્યા છીએ. અગાઉના વિડીયોમાં સાંભળ્યું કે દરેક દેવતાની અંદર વસતી ક્રોધ શક્તિ બહાર આવી અને એ ક્રોધ શક્તિ અને તેજથી એક તેજમય સ્ત્રી મૂર્તિ ઉત્પન્ન થઈ. શ્રી શિવના તપથી માતાના માથાના કેસ બન્યા, વિષ્ણુના તેજથી માતાનો ચહેરો બન્યો, ચંદ્રદેવના તેજથી માતાનું મસ્તક બન્યું, યમદેવના તેજથી ભ્રૂ બન્યું, અગ્નિદેવથી માતાનું મોં બન્યું, ઇન્દ્રના તેજથી માતાની ભુજાઓ બની, વરુણ અને પવનદેવના તેજથી જાંધો અને પગ બન્યા, બ્રહ્માજીથી હૃદય અને બુદ્ધિ બની. આ રીતે તમામ દેવતાઓની શક્તિઓનો મેળાપ થયો અને મહાશક્તિ દુર્ગા માતા ઉત્પન્ન થઈ. તેમની કાયા દેવી તેજથી ઝગમગતી હતી અને તેઓ નવદુર્ગાના રૂપમાં પ્રસિદ્ધ થઈ. પછી દરેક દેવતાએ માતાને શસ્ત્રો અને આશીર્વાદ આપ્યા. શિવજીએ ત્રિશૂલ આપ્યું, વિષ્ણુજીએ ચક્ર આપ્યું, વરુણ દેવે શંખ આપ્યો, અગ્નિદેવે શક્તિ આપી, વાયુદેવે ધનુષ અને તીરો આપ્યા, ઇન્દ્રદેવે વજ્ર આપ્યું, હિમાલય પર્વત સિંહ માતાનું વાહન આપ્યું, કાલદેવ ઢાલ અને ખડગ આપી, યમરાજે દંડ આપ્યું, નાગદેવે સાપો આપ્યા, આદિત્ય દેવો તેજ આપ્યું, વિશ્વકર્મા અમોઘ આભૂષણો અને શસ્ત્રો આપ્યા. સંપૂર્ણ દેવી શસ્ત્રોથી સજ્જ થઈ અને દુર્ગા માતા પોતાના સિંહ સવાર સ્વરૂપે યુદ્ધ માટે પ્રસ્થાન કરે છે. તેમનું રૂપ એટલું ભયાનક અને ભવ્ય હતું કે આખું બ્રહ્માંડ કંપી ઉઠ્યું. ત્યારે ચંડ અને મુંડ મહિષાસુરના સેના અધિપતિઓ, મંત્રી એ તેના સૌંદર્યથી આશ્ચર્યચકિત થઈ ગયા અને તેના વિકરાળ સ્વરૂપને જોઈને થરથર કાંપવા લાગ્યા. આ ભગવતીથી ભયભીત થયેલો મહિષાસુરનો મંત્રી પોતાના રાજા પાસે પાછો ફર્યો. તેણે મહિષાસુરને મા ભગવતીની ચેતવણી જણાવી. મહિષાસુર થોડીવાર વિચારમાં પડી ગયો અને તરત જ પોતાના મંત્રીઓ અને સલાહકારોની સભા બોલાવી. તેણે સમગ્ર ઘટના વર્ણવી અને પૂછ્યું, હવે મારે શું કરવું જોઈએ? આપણે સમય બગાડવો ન જોઈએ. મને લાગે છે કે આ દેવતાઓની કોઈ મોટી માયા છે. સામ, દામ, દંડ, ભેદ નીતિમાંથી કયો માર્ગ અપનાવવો જોઈએ? મહિષાસુરની વાત સાંભળીને મંત્રીઓએ વિચાર વિમર્શ શરૂ કર્યો અને પોતપોતાના મંતવ્યો રજૂ કર્યા. વિરૂપાક્ષ નામના દૈત્યએ કહ્યું, હે રાજન, મને લાગે છે કે આ સ્ત્રી નબળી છે, છતાં અભિમાનથી તમને લલકારી રહી છે. કોઈ પણ પુરુષ સ્ત્રીના શબ્દોથી ડરી શકે? તમે તો ત્રણેય લોકને વશ કરનાર છો. સ્ત્રીથી ડરનાર પુરુષ કાયર કહેવાય. હે રાજન, તમે આદેશ આપો તો હું એકલો જ તે સ્ત્રી સાથે યુદ્ધ કરીને તેનો નાશ કરી દઉં. વિરૂપાક્ષની વાત સાંભળીને દુર્ધર નામના રાક્ષસે કહ્યું, હે રાજન, વિરૂપાક્ષ સાચું કહે છે. આ સ્ત્રી સુંદર અને મનમોહક છે. સુંદર સ્ત્રીઓ અભિમાની હોય છે અને પોતાના વર્તનથી પુરુષોને વશ કરે છે. તેથી સામ અને દામ દ્વારા તેને વશ કરવી જોઈએ. આ સાંભળીને તત્વ વિદ્યામાં નિપુણ તામ્ર દૈત્ય બોલ્યો, હે રાજન, મારા મતે આ સ્ત્રી કામી નથી, ન તો તેના શબ્દોમાં ગંભીરતા છે. આ સુંદર અને અદ્ભુત સ્ત્રી એકલી કોઈના આશ્રય વિના અહીં આવી છે. 18 હાથવાળી આ સ્ત્રીને ત્રણેય લોકમાં કોઈએ જોઈ નથી અને તેના હાથમાં અસ્ત્ર શસ્ત્ર છે. મને લાગે છે કે આ બધું કાળનું સર્જન છે. રાત્રે મને અમંગળ સૂચક સપના આવ્યા હતા. રાત્રે ભયાનક અવાજ કરતા પક્ષીઓનો અવાજ પણ સંભળાયો હતો. યુદ્ધ હવે દૂર નથી. આ સ્ત્રી યુદ્ધ કરવા માંગે છે અને આમાં કોઈ ભેદ છુપાયેલો છે. મને લાગે છે કે આ દેવતાઓની કોઈ માયા છે. કાયરતા દેખાડવી આપણને શોભે નહીં. જે થશે તે જોયું જશે. જીવન અને મૃત્યુ ઈશ્વરના હાથમાં છે અને વિધિના વિધાનને કોઈ બદલી નહીં શકે.
તામ્રની આ બુદ્ધિપૂર્ણ વાણી સાંભળીને મહિષાસુરે કહ્યું, હે મહાબલી, તું આ સ્ત્રી સાથે યુદ્ધ કરવા જા. તું તેને ધર્મપૂર્વક જીતીને મારી પાસે લઈ આવ. જો તે યુદ્ધમાં વશ ન થાય તો તેનો નાશ કર. જો વશ થાય તો સન્માનપૂર્વક તેને અહીંયા લઈ આવ. હે તામ્ર, તારામાં વાણી, વીરતા અને કામકલાની કુશળતા છે. મને આશા છે કે તું તે સ્ત્રીને જીતી લઈશ. મહિષાસુરના આદેશથી તામ્ર સૈન્ય સાથે મા ભગવતી સામે યુદ્ધ કરવા નીકળી પડ્યો. રસ્તામાં તેને અનેક અશુભ સંકેતો દેખાયા, જેનાથી તેના મનમાં ભય અને આશ્ચર્ય થયું. આગળ વધતા તેણે સિંહ પર સવાર સર્વ પ્રકારના શસ્ત્રો ધારણ કરેલી એક સુંદર સ્ત્રીને જોઈ. આકાશમાંથી દેવતાઓ દેવીની સ્તુતિ કરી રહ્યા હતા. તામ્રે નમ્રતાપૂર્વક કહ્યું, હે દેવી, દૈત્યોના રાજા મહિષાસુર તમારા રૂપ અને ગુણોથી મોહિત થયા છે. તેઓ તમને પોતાની પત્ની બનાવવા માંગે છે. હે વિશાળાક્ષી, દેવોને પણ અજય મહિષાસુરને પતિ રૂપે તમે સ્વીકાર કરો, જેથી તમને અપૂર્વ સુખ મળે. બુદ્ધિમાન વ્યક્તિ સુખને અપનાવે છે અને દુઃખને ત્યાગી દે છે. તમારા જેવી સમજદાર સ્ત્રીએ શરીરને કષ્ટ આપે તેવા યુદ્ધથી દૂર રહેવું જોઈએ. મારા સ્વામીને પતિ રૂપે સ્વીકારીને તમારું મન પ્રસન્ન કરો. યુદ્ધમાં ફક્ત દુઃખ અને દરિદ્રતા જ મળે છે. તામ્રની વાણી સાંભળીને મા જગદંબાએ ગંભીરતાથી કહ્યું, હે તામ્ર, તું અહીંથી ચાલ્યો જા. તારા સ્વામીને કહે કે તેની બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ છે, તે મૃત્યુ માંગે છે. તેને એ પણ કહે કે તેની માતા પશુ છે અને તે પશુ વૃત્તિવાળો છે. તેમાં ફક્ત કામ વાસના છે. તે જેવા પશુ સાથે હું લગ્ન નહીં કરું. મારા પતિ તો પરમ ચૈતન્ય, સર્વના કર્તા, મમતા રહિત, અનંત અને સર્વવ્યાપી ભગવાન છે. શું હું તેમને છોડીને તે જેવા મહિષને સ્વીકારીશ? તેને કહે કે હું યુદ્ધ માટે તૈયાર છું. જો તેણે મારી વાત ન માની તો હું તેને યમલોક પહોંચાડી દઈશ. જો તે જીતવા માંગે છે તો પાતાળ લોકમાં જતો રહે, નહીં તો હું તેનું અને તેના કુળનું સર્વનાશ કરીશ. એટલું કહીને દેવીએ જોરથી ગર્જના કરી. દૈત્યોના હૃદયમાં કંપન થયું. પૃથ્વી ધ્રુજવા લાગી, પર્વતો ડોલવા લાગ્યા અને દૈત્યોની ગર્ભવતી પત્નીઓનું ગર્ભપાત થયું. દેવીની ગર્જનાથી તામ્રની હાલત બગડી અને તે દોડતો મહિષાસુર પાસે પાછો ગયો.
તામ્રને પાછો આવેલો જોઈને મહિષાસુરે ફરીથી સભા બોલાવી. તેણે કહ્યું, હે સુરવીરો, કિલ્લાને સુરક્ષિત રાખવાનો અર્થ એ નથી કે આપણે કિલ્લામાં જ બેસી રહીએ. રણભૂમિ છોડીને ભાગવું એ કાયરતા છે. તમે બધા બુદ્ધિશાળી છો. સમય જોઈને કાર્ય કરવું જોઈએ. પરાજયને જીતમાં બદલવાની શક્તિ તમારામાં છે. આ સ્ત્રી પાછળ કઈ શક્તિ કામ કરે છે તેનું મૂળ કારણ શોધો. ગુપ્તચરોને તૈયાર કરો. સમર્થ પુરુષ માટે પુરુષાર્થ જ દેવ છે. બિડલ નામના દૈત્યએ કહ્યું, હે રાજન, આ સ્ત્રી કોણ છે? ક્યાંથી આવી? તેનો હેતુ શું છે એ શોધવું જોઈએ. તમે પોતાનું મૃત્યુ સ્ત્રીના હાથે માંગ્યું હતું. શું આ દેવતાઓનું ષડયંત્ર છે? આ વિષ્ણુની માયા તો નથી ને? દુર્મુખ દૈત્યે કહ્યું, હે રાજન, યુદ્ધમાં આપણી જીત નિશ્ચિત છે. ઇન્દ્ર જેવા મહાવીરને પણ આપણે હરાવ્યા છે, તો આ સ્ત્રીથી શું ડરવું? બાસ્કલે કહ્યું, હે રાજન, મને આદેશ આપો, હું એકલો જ આ સ્ત્રીને હરાવીશ અને તેને તમારી સમક્ષ લાવીશ. દુર્ધર દૈત્યે કહ્યું, હે રાજન, દેવોએ જે સ્ત્રીનું સર્જન કર્યું છે તેને હું રણભૂમિમાં હરાવીશ. આ દેવોની યોજના છે, પણ એક સ્ત્રીથી ડરવું શક્ય નથી. મહિષાસુરે બાસ્કલ અને દુર્મુખને યુદ્ધમાં જવાની આજ્ઞા આપી. બંને દૈત્યો ગર્વમાં ચૂર થઈ અસ્ત્ર શસ્ત્રોથી સજ્જ દેવી દુર્ગા સામે યુદ્ધ માટે નીકળી પડ્યા. શું તેઓ સામે યુદ્ધ કરી શકશે કે ભયભીત થઈને પાછા ફરશે? આ જાણવા માટે આપણે આ કથાના આગળના વિડીયોમાં સાંભળીશું. આ કથાઓને સતત સાંભળવા માટે તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી નોટિફિકેશન ઓન કરી દેજો, જેથી મારા આવનારા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચે. આ નવરાત્રિના પવિત્ર દિવસોમાં મા દેવી ભગવતીનું ગુણગાન કરીએ અને તેમની પાસે પ્રાર્થના કરીએ કે તેઓ આપણને પરમ આધ્યાત્મિક ગંતવ્ય પ્રાપ્ત કરવાની શક્તિ પ્રદાન કરે. બોલો માનવ દુર્ગા માત કી જય.